રાજકોટના ખંઢેરી ક્રિકેટ સ્ટેડિયમમાં મેચ છે અને ક્રિકેટની આશિકી એટલી છે કે ભાઈ અહીંયા આપણી હારે અત્યારે ક્યાંથી તમે આવેલા છો?
દ્વારકા દ્વારકા અને ભાણવડથી.
અમે ભાણવડથી આવીએ છીએ.
હા, ફૂલ બાકાજીકી છે અને ઇન્ડિયા વિન થાય છે અને જાજી સરસાઈથી જીતે છે. અમે પ્રેક્ટિસ મેચમાં જ જોયું છે. અત્યારે તિલક વર્મા, હર્ષદીપની ફાસ્ટ બોલિંગ અત્યારે પ્રેક્ટિસમાં વિકેટ ટુ વિકેટ, મિડ વિકેટના બધા બોલ પાડે છે, એટલે પહેલી વેત જ વિન થાય છે, ઇન્ડિયા વિન થાય છે.
તમારે હર્ષદીપ સિંહને જ જોવાનો છે?
જોવાનો હર્ષદીપસિંહને છે, અભિષેક શર્મા છે, એ તિલક વર્મા છે, ઋતુરાજ ગાયકવાડ છે, બધા માટે અમે આવ્યા જ છે જોવા. સ્પેશિયલ ચાર કલાકમાં અમે જર્ની કરીને જોવા અહીંયા ધક્કો ખાધો છે. અમારો ધક્કો વસૂલ થઈ ગયો છે અને અમે ફોર્મ જોતા એવું લાગે જ છે કે ઇન્ડિયા.
રાજકોટના ખંઢેરી ક્રિકેટ સ્ટેડિયમમાં મેચ છે અને ક્રિકેટની આશિકી એટલી છે કે ભાઈ અહીંયા આપણી હારે અત્યારે ક્યાંથી તમે આવેલા છો?
દ્વારકા દ્વારકા અને ભાણવડથી.
અમે ભાણવડથી આવીએ છીએ.
હા, ફૂલ બાકાજીકી છે અને ઇન્ડિયા વિન થાય છે અને જાજી સરસાઈથી જીતે છે. અમે પ્રેક્ટિસ મેચમાં જ જોયું છે. અત્યારે તિલક વર્મા, હર્ષદીપની ફાસ્ટ બોલિંગ અત્યારે પ્રેક્ટિસમાં વિકેટ ટુ વિકેટ, મિડ વિકેટના બધા બોલ પાડે છે, એટલે પહેલી વેત જ વિન થાય છે, ઇન્ડિયા વિન થાય છે.
તમારે હર્ષદીપ સિંહને જ જોવાનો છે?
જોવાનો હર્ષદીપસિંહને છે, અભિષેક શર્મા છે, એ તિલક વર્મા છે, ઋતુરાજ ગાયકવાડ છે, બધા માટે અમે આવ્યા જ છે જોવા. સ્પેશિયલ ચાર કલાકમાં અમે જર્ની કરીને જોવા અહીંયા ધક્કો ખાધો છે. અમારો ધક્કો વસૂલ થઈ ગયો છે અને અમે ફોર્મ જોતા એવું લાગે જ છે કે ઇન્ડિયા.